જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. શ્રાવણ મહિનાના બધાયને હાર્દિક શુભકામના શ્રાવણ મહિનાની. આજે ભરેલા કંટોલાનું શાક બનાવું છું, એટલે સરસ રેસીપી છે. જો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને જો સાંજના અમે સત્સંગ રાખીએ છીએ શ્રાવણ મહિનામાં, અને સવાર સવારમાં પાર્થેશ્વર પૂજા થાય, નદીએ સ્નાન થાય, એવું બધું આખો દિન એવું દિનચર્યા છે અમારું. સરસનું કામકાજ કરવાનું, મોજ કરવાનું છે. બારે બધું સરસ વાતાવરણ છે, દેખાડું. જે અહીંયા મારે પાર્થેશ્વર મહાદેવ અને પૂજા થઈ ગઈ છે સરસ મજાની. બાર જ્યોતિર્લિંગ બનાવ્યા છે નાના નાના. જો આજે ગુરુવાર છે એટલે કપડાં બપડા ધોયા નથી, કેમ કે શ્રાવણ મહિનાના 4 ગુરુવાર પારી. એટલે અહીંથી મારા મહાદેવના દર્શન કરી લે. એટલે જ્યાં મહાદેવ આપણે લીલા લેર કરે છે ને સરસની નદી લીલી લીલી, અને આમ કૃપાબા જાય છે. Bye bye, Tata. અને જો વરસાદ અંધાર્યો છે ને બાલ વાટિકાવાળા છોકરા જાય છે. અને જો કોરું ના રહેવા દે, માન કોરું થયું હતું ત્યાં ઝરમરિયા આવી ગયા. જો પેલા આપણે આ કંટોલા ધોઈ નાખી, સરસ પાણીથી, તાજા પાણીથી ધોઈ નાખી. અહીંયા સરસ ધોવાઈ જાય પછી આપણે એને અંદરથી બિયા કાઢી લઈ. જે કંટોલું છે એમાંથી સરસ બી કાઢી લઈએ આપણે. આમ કારેલામાં કેમ કાઢી બી એવી રીતે. વાર બહુ લાગે હો આમાં બી કાઢતા, કેમ કે ફાડા કરીને બી કાઢતા જલ્દી થઈ જાય. આવી રીતે રાખવાનું છે. જો મારે કંટોલા બધા આમ અંદરથી બધામાં બી કાઢી લીધા છે, સરસ થઈ ગઈ. હવે આને ભરી લઈ, મસાલો લઈ. અહીંયા કંટોલા ભરવા માટે જો પેલા લસણ, પછી આ તરેલા દાણા છે, પછી આ નિમક છે, પછી હળદર છે, ધાણા જીરું છે ને આ ખાંડ છે. અને અહીંયા મારે ચણાનો લોટ છે.
હવે આ બધાને પહેલાં તો ક્રશ કરી નાખી અને પછી ભરી. લોટ એટલો ચમચી એક, એમાં નાખીએ આપણે લાલ મરચું. લાલ મરચું નાખી, જેવું તીખું જોતું હોય એ પ્રમાણે. અમે તો તીખાના ભરપૂર સ્વાદ છે. આમાં ડુંગળીનું ખમણેલું, ડુંગળી ખમણેલી પણ નખાય, ટમેટું ખમણી નખાય, બધુંય નખાય. ડુંગળીને ટમેટાનો વઘાર પણ દેવાય. અમારે એવું કરવું નથી, કેમ કે શ્રાવણ મહિનો જ છે એટલે ડુંગળી નહીં ખાય. નાખી થોડુંક તેલ, ચપટી હિંગ. હવે આને આવી રીતે કરી નાખી સરસ મિક્સ. થોડુંક લીંબુ નાખીએ આપણે, કેમ કે લીંબુ અડધું ફાડું લીંબુ, ગરમ મસાલો પણ નખાય. મસાલો જો સરસ થઈ ગયો આપણે ભરાઈ ગયો. જો અહીંયા હવે આપણે કંટોલા ભરવા માંડી. હા, મસાલો જો મસ્તીનું ભરાઈ ગયું. સરસ થાય એવી રીતે બનાવજો કંટોલાનું શાક. મને પણ તો જો અત્યારે આ ભરું છું તો મોટા પાણી આવી જાય છે. હા, હલવું છે, ખાલી એક બી કાઢતા વાર લાગે, બાકી કંટોલા ભરવા હા હલવા. સરસ રેસીપી છે. અત્યારે સીઝન છે કંટોલાની, કેમ કે અત્યારે જ મળે. બાકી કંટોલા ચોમાસા વગર તો કંટોલા કંઈ મળે નહીં. જો છે ને, સરસ સાવ સલબી રેસીપી, ભરવાની પણ મજા આવે અને આમાંથી મસાલો નીકળે પણ નહીં, રીંગણાના એમાંથી નીકળી જાય. આમાં કારેલાની ભરી અંદર ભરેલો પડ્યો છે. સરસ જો મસાલો બધો ભરાઈ ગયો. આવા બનાવ્યા છે ભરેલા, એટલા જો ભરાઈ ગયા. અને હવે આપણે આને વઘારી નાખીએ. એમાં તેલ મૂકી દીધું. આમાં જો ડુંગળી ટમેટાનો વઘાર દેવાય, પણ આપણે ડુંગળી ખાવી નથી એટલે ખાલી રાઈ જીરુંનો વઘાર દઈ દઈ. જો જીરું નાખી, રાઈ નાખી, આ હિંગ નાખું. હવે આપણે આ કંટોલા વઘારી નાખીએ. હવે આપણે ફેરવી લે, પછી કુકર બંધ કરી અને મૂકી દે એટલે થોડીક વારમાં ચડી જાય. નિમક ને બધું નાખેલું, પણ થોડુંક નિમક ઉપર નાખી, થોડીક હળદર નાખી અને એવી નિમક અમથું સ્વાદ અનુસાર થોડુંક અમથું, નકર ખારું થઈ જાય. થોડી ચડવા દે 10 મિનિટ માટે નહીં, પણ ખાલી 3 જ મિનિટ. આપણે કંટોલા છે ને એકદમ ઓલા હોય પોચા, એટલે ચડતા વાર લાગે નહીં. અહીંયા જો મેં કુકર બંધ કરીને રાખી દીધું 3થી 4 મિનિટ હાઈ સ્લો ઉપર. પાણી નાખ્યું નથી થોડુંક કોઈ, કેમ કે 3 મિનિટમાં તો ચૂંદા નીકળી જાય કંટોળાના. મારું ચડે જ થોડુંક પાણી નાખ્યું, પણ ભૂલી ગઈ હું વિડીયો ઉતારતા. જો મારે આ શાક લગભગ તો ચડી ગયું, સુગંધ આવે છે. ખોલી કુકર ભાઈને અને હું અંદર છે ડખા જોઈ લે, ડખો જોઈને આમ એકા બીજી કંટોલા અથડાતા એ છે.
જો મસ્ત ચડી ગયું છે કંટોલા, જે એકદમ ચડી ગયા. જો સરસ ચડી ગયું શાક, આમ જો ચડી ગયું મસ્ત. હવે નીચે ઉતારી લઈ ને ટીંડોરાનો ઉપરથી સંભારો બનાવી, ટીંડોરાનો સંભારો. કેવું થયું? સરસ, સારું થયું ભરેલા. હે, તમે કયો, હું કેવું? બધા હરિદ્વાર જાય છે. જો હરિદ્વાર જાય, આ બધા હરિદ્વાર જાય છે. અને જો આ ટ્રેક્ટર જાય, ટ્રેક્ટર લઈ.